વલસાડના દાંતીનો દરિયો ગાંડોતુર બન્યો હતો. આજરોજ વલસાડના દાંતી ગામ ખાતે દરિયામાં કરંટ જોવા મળ્યો હતો, જેના લઈને દરિયામાં કુલ પંદરથી વીસ ફૂટ ઊંચા મોજા ઉછળ્યા હતા. મોજા ઉછળવાના કારણે દરિયાનું પાણી સીધું ગામમાં પ્રવેશ્યું હતું. દર વર્ષે અધૂરી બનેલ પ્રોટેક્શન વોલના અભાવના કારણે દરિયામાંથી સીધું ગ્રામમાં પ્રવેશતા પાણીને લઈને નુકસાની થાય છે, જેને લઈને ગ્રામજનોએ હાલાકી ભોગવવાનો વારો આવે છે. તાત્કાલિક ધોરણે પ્રોટેક્શન વોલ બને તેવી ગ્રામજનો માંગ કરી રહ્યા છે.
અમારા જો પાંત્રીસ વર્ષથી આ દરિયો દરિયાનું ધોવાણ ચાલતું આવતું છે અને અમારું જે મોટું દાટી ગામ હતું ને, એ દરિયે આખો દરિયામાં ચાલી ગયું છે. અને જે આ નાનદાટી અને મોટાદાટી વચ્ચે જે સ્મશાન વ્યવસ્થા, સ્મશાન ઉઠે એ જગ્યા પર અમારું ગામ આવ્યું છે. અહીંયા હજી જે મોટાભાગના લોકો ચાલી ગયા છે, બીજે બીજા ગામમાં રહેવા લાગ્યા છે, જે પરિસ્થિતિ સારી છે અને જે પરિસ્થિતિ નબળી તે બધા રહ્યા કરતા છે. અને પાંત્રીસ વર્ષથી આ આ પરિસ્થિતિથી અમે હેરાન થઈ રહેલા છે અને પ્રોટેક્શન દિવાલની અમને જરૂર છે ભાઈ. જેમ બને તેમ જલ્દી આવે તેમ સારું. અને આ જો નાનદાટી બી અમારું ગામ તો નકશામાંથી નીકળી જ ગયેલું છે, પણ પાછળથી નાનદાટી બી નીકળી જાય એવી હાલત છે અમારી.
આજે મોટી દાટી અને નાની દાટી, કકવાડી, દાંડી, ભાગલ વિસ્તારમાં આજે સમુદ્રના મહાકાય મોજા ઉછળી રહ્યા ઉછળી રહ્યા છે, ત્યારે દાંતી ગામની પરિસ્થિતિ એટલી વિકટ થઈ ગઈ છે કે આવનારા સમયમાં જો આ પ્રોટેક્શન વોલ બનાવવામાં નહીં આવે તો ગામ નકશામાંથી નીકળી જાય તેવી દહેશત રહેલી છે. આજે મોટી દાટી ગામ નકશામાંથી નીકળી ગયેલ છે અને જે નાની દાટી અને મોટી દાટી વચ્ચેનો સ્મશાનનો વિસ્તાર હતો, એ સ્મશાનના વિસ્તારમાં લોકોએ ચારથી પાંચ વાર ઘરો બનાવીને રહ્યા છે. તે પણ આજે ઘરો તૂટીને દરિયામાં ગરકાવ થઈ જવાની સંભાવના રહેલી છે. તો સરકારને અમારી એટલી વિનંતી છે કે જલ્દીથી જલ્દી પ્રોટેક્શન વોલનું જે ટેન્ડર પ્રક્રિયા બાકી છે તે મંજૂર કરાવે અને પ્રોટેક્શન વોલ બનાવવામાં આવે તો ગામ બચી શકશે, નહીં તો આ બધા ગામો દરિયામાં ગરકાવ થઈ જવાના થઈ જવાની સંભાવના રહેલી છે.